આજે વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ડભોઇ ખાતે કરાઈ. એકવીસ ડિસેમ્બરને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરાયો છે ત્યારે વડોદરા કેળવણી મંડળ સંચાલિત arts and science college ground ખાતે વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ હતી, જેમાં મુખ્ય અતિથિ પદે પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમાર સહિત ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, કેળવણી મંડળ પ્રમુખ શશીકાંતભાઈ પટેલ સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં તેમજ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીમાં વિવિધ શૈક્ષણિક સંસ્થા, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનો સહિત યોગ પ્રેમી નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયત્નોથી સમગ્ર દેશમાં એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે ત્યારે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરાયો છે. લોકોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેળવાય તેવા ઉદ્દેશ અને સંદેશ સાથે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી આજે કરાઈ હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લા કોર્ડિનેટર ઇન્દ્રજીતસિંહ પરમારના માર્ગદર્શન અને ડભોઈ નગર તેમજ તાલુકાના યોગ બોર્ડના માન્ય શિક્ષકોના સુંદર સંચાલન હેઠળ વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, ભાઈ શ્રી પરિમલભાઈ, ભાઈ શ્રી પાઠકભાઈ.
मेरे साथ गुरु गुरुवे नमः। अपने पूरे शरीर को स्थिति में जाएंगे।
ભળી જવું. પાણીની અંદર કોઈક રંગને મળી જાય તો તમે એને જુદા ના કરી શકો. એમ મનુષ્યમાં રહેલા આત્માને મુનિઓ જોતા આવતા હતા કે એ પોતે ત્યાં જાય છે, સંસારમાં આવવાનું મન નથી થતું.
ને સંસાર ઘણી વાર એવું નથી કે નથી ખબર પડતી, આપણી સામે આવે છે, પણ આપણા સામાજિક સંજોગો, પૂર્વજો વંદન કરે, બંદગી કરે, જે પણ ધર્મના હોય, પરંતુ બાળક કહે છે કે હજુ તો મારી નાની ઉંમર છે. જો આપણે જોઈએ કે આપણે ધ્યાનની શું જરૂર છે, યોગની જરૂર છે, તો સૌથી પ્રથમ એની જરૂર છે, દરેક વયને જરૂર છે. કારણ કે જ્યારે બાળકને એવું કહેવાય છે કે બેટા, શિવાનંદ સોરી શિવકૃપા ફાઉન્ડેશન, હિમાલયન સમર્પણ ધ્યાન યોગ તથા ગુજરાત યોગ બોર્ડ તરફથી આપ સર્વનું હાર્દિક આમંત્રણ કરું છું, આપ સર્વનું અભિવાદન કરું છું. કારણ કે ડિસેમ્બર ધ્યાન દિવસ તરીકે જાહેર કર્યો છે, એની પણ વિશેષતા છે, એની પણ વિશેષતા છે. અને એક બહુ જ નાના અમથા દેશે યુનોમાં પ્રસ્તાવ મૂક્યો અને એકસો છન્નું દેશે એને વધાવી લીધો.
સ્કૂલના આચાર્યશ્રીઓ, કોલેજના આચાર્યશ્રીઓ, સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા પ્રેસ મીડિયા, ખરેખર ખૂબ ટૂંકી નોટિસમાં આટલી મોટી સંખ્યામાં.
યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજરોજ એકવીસ ડિસેમ્બરે ડભોઈ ખાતે વડોદરાના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સવારમાં ધ્યાનનું મહત્ત્વ સમજ્યું હતું અને ત્યારબાદ ધ્યાનની પ્રેક્ટિકલ જે થઈ એમાં એ બધાએ જોડાઈ અને પોતે આધ્યાત્મ અને પોતાના જે જે પોતાના ઈશ્વર છે એમની સાથે એમને પોતાનો એકાકાર કરવા માટેનો એક આજે પ્રયત્ન કર્યો હતો. અને આ પ્રસંગે જે યોગ બોર્ડ છે એને એક ખૂબ સુંદર આયોજન આજે ડભોઈ ખાતે કર્યું હતું.
નમસ્કાર સૌને. આજે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વિશ્વ મેડિટેશન દિવસ પ્રથમ આપણે ઉજવી રહ્યા છે અને આ દિવસ માનનીય આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી સમગ્ર વિશ્વને એકવીસ ડિસેમ્બર વિશ્વ યોગ દિવસની સાથે સાથે આજે વિશ્વ મેડિટેશન દિવસ પણ પ્રાપ્ત થયો છે. તો આ દિવસે આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ડભોઈ મુકામે આયોજિત થયો અને ડભોઈ મુકામે વડોદરા જિલ્લા કેળવણી મંડળ દ્વારા સંચાલિત આપણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ડભોઈના તમામ નગરજનોએ આમાં ભાગ લીધો અને વિશેષ કરીને આ કાર્યક્રમને ખાસ માર્ગદર્શન આપવા માટે આપણા ડભોઈ શહેરના અમારા ડીએસએમ સર પરમાર રવિરાજ સર ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા પટેલ શશિકાંતભાઈ હીરાભાઈ, કે જેમના પ્રયાસથી, જેમના સહયોગથી અને એમના માર્ગદર્શન હેઠળ અમને આ કેમ્પસ પ્રાપ્ત થયું અને આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ રૂપે અમે આયોજન કરી શક્યા. સાથે સાથે શ્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા ભાજપા મહામંત્રી, સાથે સાથે શ્રી શાહ બી બિરેન શાહ શાંતિલાલ, ડભોઈ નગરપાલિકાના પ્રથમ નાગરિક કહી શકાય એમ મુખ્ય પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સાથે સાથે શ્રી પટેલ અશ્વિનભાઈ સિંહ, વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, શ્રી પાઠક હેમંતકુમાર શંકરભાઈ, જિલ્લા માનદ અધિકારી, એસપી ગાર્ડની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. Shri Patel Parimalbhai Vinubhai, officer commanding home guard, તેઓની પણ ટીમ રહી હતી. સાથે ડૉક્ટર સંદીપભાઈ, ડભોઈ શહેરના પ્રમુખ ભાજપાના, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ડભોઈના ઘણા એનજીઓ, સાથે સાથે અમારી સંપૂર્ણ પોલીસ સ્ટાફની ટીમ, આંગણવાડીની ટીમ અને ટેકનિકલી ટીમ પણ ઉપસ્થિત રહી હતી. મામલતદાર સાહેબશ્રીનો પણ ઘણો સહયોગ અને સપોર્ટ રહ્યો હતો. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી, ગવર્મેન્ટ ઓફ ગુજરાત સરકાર વતી સમગ્ર આપણી ડભોઈ ટીમનો હું આભાર વ્યક્ત કરું છું અને તમામ ડભોઈની જાહેર જનતાને હું ગુજરાત સરકાર વતી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી અપીલ કરીશ કે આપ યોગ કરો અને યોગના માધ્યમથી આપણા જીવનની તમામ સમસ્યા શારીરિક, માનસિક અને ભાવાત્મકથી દૂર થાવ. એટલા માટે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યા છે અને એકવીસમી ડિસેમ્બર આપણે ઉજવી રહ્યા છે વિશ્વ ધ્યાન દિવસ. તો આ વિશ્વ ધ્યાન દિવસ આપણા સૌમાં ધ્યાન કરાવે અને આપણે સૌ રોગોથી મુક્ત થઈએ એ જ આપણો સંકલ્પ છે. તો હું ગુજરાત સરકાર વતી આપ સૌનો આભાર વ્યક્ત કરતા આજના સફળ કાર્યક્રમ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. Thank you, ધન્યવાદ.